શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, વીઆરના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું યશ. મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર આપણે અવનવા વિષયો ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ, ત્યારે આજનો જે વિષય છે તે શ્વાસને લગતો છે, અસ્થમા. ઘણા લોકોને અસ્થમાની ખૂબ જ તકલીફ પડતી હોય છે, ખાસ કરીને ઠંડીની ઋતુમાં. ત્યારે કયા લોકોને અસ્થમાની જરૂર પડે છે, કયો કેટલો ગંભીર બીમારી છે અસ્થમા, તેના વિશે પણ આજે આપણે ચર્ચા કરીશું. ગર્ભાવસ્થા સ્ત્રીઓને શું અસ્થમાથી શું તકલીફ પડી શકે છે, જે વ્યસન કરે છે તે લોકોને શું તકલીફ પડી શકે છે, તે સમગ્ર મુદ્દા ઉપર આપણે આજે ચર્ચા કરીશું. મારી સાથે જોડાયા છે કાર્યક્રમની અંદર ડૉક્ટર જનક ચોકસી, તેમનું સ્વાગત કરીશું. ડૉક્ટર, આપનું હાર્દિક સ્વાગત છે ફેમિલી ડૉક્ટર કાર્યક્રમમાં. હેલો ડૉક્ટર, અસ્થમા વિશેનો આજનો જે, હા, મારો અવાજ આવે છે ને ડૉક્ટર?
હલો. હા, આવે છે, આવે છે.
જી, મારો પહેલો પ્રશ્ન હતો ડૉક્ટર કે જે રીતે આજે અસ્થમાનો આજે શિયાળાની ઋતુ છે, ઠંડીની ઋતુ ચાલુ થઈ ગઈ છે, અસ્થમા એટલે શું અને અસ્થમાના થવાના કારણો શું હોઈ શકે, આપણા દર્શક મિત્રોને વિગતવાર સમજાવો.
અસ્થમા એ એક ક્રોનિક કન્ડિશન છે. ક્રોનિક રોગ એટલે જે 6 અઠવાડિયાથી વધારે જે રોગ ચાલે છે એને ક્રોનિક રોગ કહેવામાં આવે છે. અસ્થમા જે છે એ ફેફસાનો એક ક્રોનિક ડિઝીઝ છે કે જેમાં ફેફસાની જે નળીઓ જે હોય છે, જે બ્રોન્કાઈ હોય છે, એમાં ઇન્ફ્લેમેશન થતું હોય છે, ઇન્ફ્લેમેશન સોજો થતો હોય છે. સોજો થવાની કારણે એ જે ફેફસાની નળીઓ જે છે એ સાંકડી થતી હોય છે. એટલે ફેફસાની નળીઓ સાંકડી થવાથી ઓક્સિજન અને એનું આવાગમન થતું હોય એમાં અવરોધ ઉભો થતો હોય છે. એટલા માટે એમને દર્દીને શ્વાસની તકલીફ થતી હોય છે. અસ્થમા જે દર્દીને અસ્થમાની હિસ્ટ્રી હોય એટલે કન્ટિન્યુઅસ બાળકોમાં એમને શ્વાસની તકલીફ રહે એવું હોતું નથી. ટ્રીટમેન્ટ સાથે કંટ્રોલમાં પણ રહેતું હોય છે અને કેટલીક વાર વિધાઉટ ટ્રીટમેન્ટ પણ કેટલીક વાર બે જે એટેક આવ્યા હોય અસ્થમાના એની વચ્ચે દર્દીને સિમ્ટમ્સ ના હોય એવું પણ બનતું હોય છે. અને જે અસ્થમા જે છે એના કારણો વિશે આપે પૂછ્યું કે અસ્થમા થવાના કારણો જે છે એમાં ફેમિલી હિસ્ટ્રી આપણે પૂછવાની હોય છે કે જીનેટિક પ્રીડિસ્પોઝિશન હોય છે કે જીનેટિક મ્યુટેશન હોય છે, એ પણ અસ્થમા માટે જવાબદાર રહેતું હોય છે. એની સિવાય પ્રેસિપિટેટિંગ ફેક્ટર્સ હોય છે. પ્રેસિપિટેટિંગ ફેક્ટર્સ એટલે કે જેમ કે કોઈ પેશન્ટને એલર્જી છે તો જે વસ્તુના એલર્જીના સંપર્કમાં આવે છે તો એમને અસ્થમાનો એટેક આવે છે. ઠંડી હવાની સામે પ્રેસિપિટેટિંગ ફેક્ટર થાય, કોઈને ડસ્ટનું એક્સપોઝર થવાથી થતું હોય, કોઈને સ્મોકનું એક્સપોઝર થવાથી થતું હોય, કોઈને આપણે કોઈ પરફ્યુમ હોય એની એલર્જી હોય તો પણ અસ્થમાનો એટેક આવતો હોય. અને આ સિવાય કેટલીક વાર ઓક્યુપેશનલ પ્રેસિપિટેટિંગ ફેક્ટર હોય છે કે જે રીતે આપણે ડસ્ટ પોલ્યુશન વાળું હોય કે એર પોલ્યુશન વાળું વાતાવરણ હોય ઓક્યુપેશનમાં, કેટલીક વાર ફાર્મર્સ હોય છે કે જેમાં નાના નાના આપણે કોટનની રજકણો ઉડતી હોય છે તો એવામાં પણ આપણે અસ્થમા થવાની સંભાવના રહેતી હોય છે. આ રીતે અસ્થમા થવાનું કે જે કારણો હોય છે એમાં જીનેટિક કારણ અને પ્રેસિપિટેટિંગ કારણો એ મૂળભૂત રીતે જોવા મળે છે. આભાર.
ડોક્ટર, આપણને ખબર કઈ રીતે પડે કે આ વ્યક્તિને અસ્થમાની બીમારી છે, કે કોઈ વ્યક્તિને કઈ રીતે ખબર પડે કે મને અસ્થમા થયો છે કે એનું સ્ટાર્ટિંગ થઈ ચૂક્યું છે?
અસ્થમા જે છે એના ડાયગ્નોસિસ માટે આપણે તબીબ પાસે અથવા તો ફેફસાના ડોક્ટર પાસે જવામાં આવે છે અને એના જે સિમ્પટમ્સ હોય છે એ સિમ્પટમ્સ જોવામાં આવે છે કે જ્યારે એક્યુટ એટેક આવ્યો હોય અસ્થમાનો ત્યારે શરદી, ખાંસી, શ્વાસ લેવામાં તકલીફ, શ્વાસની ગતિ વધી જવી, ગભરામણ થવી, એ રીતની કન્ડિશન થતી હોય છે. અને એ દર્દીનો પછી એક્સરે કરવામાં આવે છે, એને બ્લડ રિપોર્ટ કરવામાં આવે છે કે જેમ કે કમ્પ્લીટ બ્લડ ચેક કાઉન્ટ કરવામાં આવે, એલર્જીના રિપોર્ટ કરવામાં આવે, ઇઓસિનોફિલ કાઉન્ટ કરવામાં આવે. એનાથી આપણે દર્દીને ઇન્ફેક્ટિવ ઇટિયોલોજી છે, ઇન્ફેક્શન છે કે એલર્જી છે એ રૂલ આઉટ કરવામાં આવે છે. અને એની સાથે પલ્મોનરી ફંક્શન ટેસ્ટ નામનો ટેસ્ટ કરવામાં આવે છે. એ પલ્મોનરી ફંક્શન ટેસ્ટ છે એમાં FEV1, forced expiratory volume in 1 second, અને ફોર્સ્ડ વાઇટલ કેપેસિટી એફવીસી કરીને એના રેકોર્ડ આવે છે. એ બંનેનો રેશિયો કાઢીને એ જો નોર્મલ લિમિટ કરતા ઓછું આવે તો એના રેશિયોથી આપણને ખબર પડે છે કે ઓબ્સ્ટ્રક્ટિવ લંગ ડિઝીઝ છે કે નહીં.
એ અસ્થમા એ one kind of obstructive lung disease છે, એટલે આપણે એને આપણે પીએફટી ટેસ્ટથી આપણે નિદાન થઈ શકે છે. અને જો સિરિયસ કેસ હોય તો આપણે સીટી સ્કેન ને એ HRCT, high resolution CT scan, એ બધા રિપોર્ટ કરવામાં આવે છે. અને અસ્થમાના કેસ જે છે એ આપણે ઇન્હેલ કોર્ટિકોસ્ટેરોઇડ આવતા હોય છે, એ ઇન્હેલ કોર્ટિકોસ્ટેરોઇડથી એમનો સારો એવો રિસ્પોન્સ આવતો હોય છે અને એક્યુટ એટેકમાંથી સારી એવી રીતે પેશન્ટ બહાર આવી જતા હોય છે.
ડૉક્ટર, અસ્થમાથી ઘણી વખત ફેફસા ઉપર પણ અસર પડતી હોય છે, કારણ કે જે લોકોને અગર આ અસ્થમાની બીમારી છે તો માની લો કે કેન્સર થવાના પણ ઘણી વખત એના ચાન્સીસ વધી જતા હોય છે, તો તેવા લોકોને શું સાવચેતી રાખવી જોઈએ?
અસ્થમાના જે દર્દીઓ હોય છે એમને સાવચેતી રૂપે એમને ફેક્ટર્સ જેની કારણે અસ્થમા પ્રેસિપિટેટ થાય છે એ એવોઇડ કરવા જોઈએ. જેમ કે કોઈને ડસ્ટની એલર્જી હોય તો ડસ્ટથી દૂર રહેવું જોઈએ અથવા તો માસ્કનો ઉપયોગ કરવો જોઈએ. કોઈ પોલ્યુશન એરિયા હોય તો પોલ્યુશન જ્યાં વધારે હોય એવા એરિયામાં જવું ટાળવું જોઈએ. વધારે પડતા ભીડવાળા એરિયામાં જવું ટાળવું જોઈએ. જો એમને કોઈ પણ ઇન્ફેક્શન થાય તો ઓવર the counter drug ના લઈ ફિઝિશિયન ડોક્ટરને બતાવી અને સંપૂર્ણ નિદાન કરીને એ પ્રમાણે દવાઓ લેવી જોઈએ. બિનજરૂરી એન્ટીબાયોટિકો ટાળવી જોઈએ. અને એમને વારે ઘડીએ ઇન્ફેક્શન થતું હોય તો અમુક વેક્સિનેશન આવે છે જે વાયરલ ઇન્ફેક્શન ફેફસાનું થતું અટકાવે છે, જેમ કે ફ્લુ વેક્સિન છે, ન્યુમો વેક્સિન છે. એ બધી વેક્સિન એમને જો ડોક્ટરની સલાહ મુજબ લેવામાં આવે તો એ પ્રેસિપિટેટિંગ ફેક્ટર જે વાયરસ છે એ રૂલ આઉટ થઈ શકે. આ રીતે એમને જે આપણે ભવિષ્ય માટે અત્યારથી સાવધ થઈ શકે છે. એની સિવાય એમને ખોરાકમાં ધ્યાન રાખવું જોઈએ, રોગ પ્રતિકારક શક્તિ સારી રહેવી જોઈએ, એમને ફેફસાની કસરત ડોક્ટરના ગાઈડન્સ પ્રમાણે કરવી જોઈએ, સંપૂર્ણ આહાર લેવો જોઈએ. સંપૂર્ણ આહારમાં પ્રોટીનનું પ્રમાણ એમના ડાયટમાં હોવું જોઈએ, જેનાથી ઇમ્યુનોગ્લોબ્યુલિન બને અને એમને વાયરલ ઇન્ફેક્શન અને ફેફસાને કોઈ ઇન્ફેક્શન સામે લડવાની શક્તિ મળી રહે.
ડૉક્ટર, મેં આ પ્રશ્નની અંદર જ એક પ્રશ્ન એવો પૂછ્યો કે શું કેન્સર થઈ શકે ખરી આ ગંભીર બીમારીથી?
આપણે અસ્થમાથી કેન્સર થવાની શક્યતા નથી હોતી, પણ અસ્થમાની જે હા, પણ અસ્થમાના, હા, અસ્થમાના જે પ્રેસિપિટેટિંગ ફેક્ટર છે, જેમ કે આપણે કોઈ ઓક્યુપેશનલ લંગ ડિઝીઝ થતા હોય છે કે ઓક્યુપેશનલ લંગ ડિઝીઝ થતા હોય છે, સિલિકોસિસ થતું હોય છે, ફેક્ટરીમાં જે ડસ્ટ પાર્ટિકલ્સ ઉડતા હોય છે કે જેને કારણે અસ્થમા પ્રેસિપિટેટ થઈ શકતો હોય છે, એ પોલ્યુશનની ડસ્ટ પાર્ટિકલને કારણે આગળ જઈને કેન્સર પણ થઈ શકતું હોય છે.
ફેફસા ઉપર. ફેફસા ઉપર.
અને બીજી વસ્તુ છે જે રેસ્પિરેટરી વાયરલ ઇન્ફેક્શન જે છે, જે અસ્થમા એટેક પ્રેસિપિટેટ કરી શકે છે, એ જો ટ્રીટ ના કરવામાં આવે, રિપીટેડ થાય તો આગળ જઈને એ પણ એક કારણથી જવાબદાર બની શકતું હોય છે.
અમુક લોકો ધૂમ્રપાનના વ્યસની હોય છે, સિગરેટ, દારૂ આ તે વ્યસન કરતા હોય છે અને જે લોકોને આ બીમારી છે અસ્થમાની, તે લોકો માટે કેટલું જોખમી છે?
જે લોકો ધૂમ્રપાન કરતા હોય છે એમને સીઓપીડી રોગની શક્યતા વધી જતી હોય છે, જેને ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિઝીઝ કહેવામાં આવે છે, કે જે ધુમાડા જેટલું પ્રમાણમાં વધારે કરવામાં આવે એટલું એ જલ્દી સીઓપીડી થતું હોય છે. અસ્થમાના દર્દીમાં ઓલરેડી જે ઇન્ફ્લેમેશન હોય છે, જે નોર્મલ લંગ નથી હોતું, જેમાં આ જે ફેફસાની બ્રોન્કાઈને એમાં ઇન્ફ્લેમેશન અને સોજો જોવા મળે છે, એની કારણે જો અસ્થમાવાળા દર્દી જો આપણે સિગરેટ સ્મોકિંગ કે બીડી સ્મોકિંગ કરે છે તો એ ઓલરેડી ઇન્ફ્લેમ લંગ ઉપર જે આ નિકોટિનની અસર થાય છે તો એમને સીઓપીડી થવાની શક્યતા વધી જતી હોય છે. એમ્ફાઇસીમા થઈ શકે છે કે જેમાં આપણે ફેફસાની ટર્મિનલ જે બ્રોન્કિયલ્સ હોય છે એ ડાયલેટ થઈ જતી હોય છે અને જો તો પણ આપણે સ્મોકિંગ બંધ ના કરવામાં આવે તો પરમેનન્ટ ડાયલેટેશન ઓફ બ્રોન્કાઈ થઈ અને જે એ ભાગ જે ફેફસાનો જે છે ફૂલાઈ જતો હોય છે અને એમાં ઓક્સિજનનું આવાગમનમાં અટકાવ થતો હોય છે અને શ્વાસની પ્રોબ્લેમ વધી જતી હોય છે. એટલે આવા દર્દીઓ જે છે જેને અસ્થમા ઓલરેડી છે તો એમને આપણે એવું એડવાઇસ કરવું જોઈએ કે આમાં સ્મોકિંગ ના કરો તો એમના માટે ઘણું સારું રહેશે. આભાર.
ડૉક્ટર, આપણે સીઓપીડીની વાત કરી સ્ટાર્ટિંગમાં સવાલના જવાબ આપતા પહેલા, આ સીઓપીડી છે શું અને એનું સંપૂર્ણ રૂપ શું હોઈ શકે?
સીઓપીડી જે છે એનું ફૂલ ફોર્મ છે chronic obstructive pulmonary lung disease. અને સીઓપીડી જે છે એમાં જે ફેફસાની જે નળીઓ જે હોય છે, જે એનું એન્ડોથેલિયલ લાઇનિંગ હોય છે એમાં ડેમેજ થતું હોય છે. જે એન્ડોથેલિયલ લાઇનિંગ સ્મૂથ હોય બ્રોન્કાઈ, એમાં ડિસ્ટ્રક્શન થતું હોય છે, જેની કારણે એ ભાગમાં લોકલ ઇન્ફેક્શન થવાની શક્યતા વધી જતી હોય છે, સોજો આવવાની શક્યતા વધી જતી હોય છે. પછી એમાં જ પછી આગળનું સ્ટેજ જઈ અને એમ્ફાઇસીમા થતું હોય છે, જેમાં ફેફસા જે ફૂલાઈ જતા હોય છે અને અવારનવાર પેશન્ટને શ્વાસની તકલીફ થતી હોય છે અને ઊંઘતા ઊંઘતા પણ એને બેસીને લાંબો શ્વાસ લેવાની જરૂર પડતી હોય છે. એટલે એવા દર્દીઓ જે છે એમને ગોળીઓથી અને નેબ્યુલાઇઝરથી અને ઘરે જ્યારે મોકલતા હોઈએ ત્યારે ઇન્હેલર એ દવા આપણે આપતા હોઈએ છીએ કે જેનાથી બ્રોન્કો ડાયલેટર આપતા હોય છે, કારણ કે આમાં બ્રોન્કો કોન્સ્ટ્રિક્શન થતું હોય છે. આવા કેસમાં કેટલીક વાર સીઓપીડીમાં સ્ટીરોઇડની જરૂર પડતી નથી હોતી, જ્યારે અસ્થમામાં સ્ટીરોઇડની જરૂર પડતી હોય છે. એટલે સીઓપીડી કેસમાં આપણે વિધાઉટ સ્ટીરોઇડ પણ કેટલીક વાર બ્રોન્કો ડાયલેટર અને જો ઇન્ફેક્ટિવ હોય તો એન્ટીબાયોટિક ને એ આપી અને આપણે સારી રીતે સારવાર કરી શકતા હોઈએ.
એલર્જી કોઈ વ્યક્તિને થઈ હોય કે તે લોકોને શ્વાસની તકલીફોમાં કઈ રીતે નિયંત્રણ લાવી શકે? જે વ્યક્તિઓને એલર્જી થઈ હોય તે લોકો કઈ રીતે આનું નિદાન કરી શકે?
જે લોકોને એલર્જી થઈ હોય એમને બે વસ્તુ કરવી જોઈએ. એક તો જે એલર્જી છે એનું food and drug allergy test આવે છે, એ food and drug allergy test કરાવી અને એ ધ્યાનમાં રાખવું જોઈએ કે કયા કયા ખોરાક ખાવાથી એમને એલર્જીની શક્યતા થતી હોય છે, તો એ ખોરાક થોડોક એવોઇડ કરવો વધારે સારું રહે છે. અને એની સાથે ડ્રગ એલર્જી ટેસ્ટ બી આવતો હોય છે, જેનાથી કેટલાક જે વધારે એલર્જી કરતા હોય કે જેમ કે ક્વિનોલોન છે, જેમાં સિપ્રોફ્લોક્સાસિન, ઓફ્લોક્સાસિન આવતા હોય છે, કેટલીક વાર સલ્ફા ગ્રુપ ઓફ મેડિસિન રિએક્શન આવવાની કે એલર્જી થવાની શક્યતા હોય તો એ એવોઇડ કરવું જોઈએ. અને બીજી વસ્તુ કે જે એલર્જી વાળા જે દર્દીઓ હોય છે એમને રોગ પ્રતિકારક શક્તિ સારી રીતે મેન્ટેન રહે એટલે એમને ઇમ્યુનિટી મેન્ટેન રાખવા માટે સારો એવો પોષણક્ષમ આહાર લેવો જોઈએ, સંપૂર્ણ આહાર લેવો જોઈએ, જેમાં પ્રોટીન, ફેટ, કાર્બોહાઈડ્રેટ, મિનરલ્સ, વિટામિન્સનું પ્રમાણ સારી રીતે જોવા મળે. અને બીજી વસ્તુ કે એમને વેક્સિન લેવી જોઈએ કે ન્યુમો વેક્સિન, ઇન્ફ્લુએન્ઝા વેક્સિન, જેમ કે આપણે કોરોનાની જે વેક્સિન હતી એ આપણે રેસ્પિરેટરી વાયરલ ઇન્ફેક્શન પ્રિવેન્શન થાય એના પ્રયત્નો કરવા જોઈએ. આભાર.
ડૉક્ટર, આ જે અસ્થમા છે તે શું વારસાગત આવે છે કે પછી થોડા સમય પછી જ્યારે ગંભીર પરિસ્થિતિઓ, ધારો કે કોઈ ધૂમ્રપાનવાળી જગ્યા લેતા હોય છે કે કચરાવાળી, ડસ્ટવાળી જગ્યા હોય છે જ્યાં ધૂળ વધુ પડતી હોય છે, વાયુ પ્રદૂષણ વધારે હોય છે, એના પછી જે આ અસ્થમા થવાની શક્યતા છે?
અસ્થમા આપણે 30થી 35% કેસમાં ફેમિલી હિસ્ટ્રી પોઝિટિવ હોતી હોય છે કે આપણે મમ્મી પપ્પા, દાદા દાદી કોઈનો અસ્થમા હોય અને જીનેટિક વારસાગત અસ્થમા થવાની શક્યતા રહેતી હોય છે. એ સિવાય પણ કેટલીક વાર એવું પણ હોય છે કે જેમાં ફેમિલી હિસ્ટ્રી કોઈને પણ અસ્થમાની હોતી નથી અને દર્દીને અસ્થમા હોય છે, એમાં જીનેટિક સ્ટડી કરવામાં આવે, જીનેટિક મ્યુટેશન પણ જવાબદાર હોઈ શકે એવું આપણે કહી શકીએ. અને એની સિવાય આપણે જે પ્રેસિપિટેટિંગ ફેક્ટર જે છે એની અંદર વારે ઘડીએ એનું એક્સપોઝર થતું હોય, ડસ્ટ છે, પોલ્યુશન છે, પરફ્યુમ છે અને એનું એલર્જી હોય ને એના કારણે આપણે અવારનવાર આપણે ફેફસામાં ઇન્ફ્લેમેશન થતું હોય તો એ કેટલીક વાર લાંબા ગાળાના ઇન્ફ્લેમેશન થઈને ક્રોનિક ડિઝીઝમાં પરિવર્તિત થઈ શકે છે અને અસ્થમાનું રૂપ ધારણ કરવાની શક્યતા બની શકે છે. આભાર.
તો ડૉક્ટર, બાળકોને અસ્થમા અગર જો થાય છે, કેમ કે નાના બાળકોને પણ ઘણી વખત શ્વાસની તકલીફ પડતી હોય છે, તો શું તેના લક્ષણો અલગ પડતા હોય છે? તો કઈ રીતે અલગ પડે, કઈ રીતે ખબર પડે કે આ બાળકને અસ્થમાની બીમારી છે?
નાના બાળકોને જ્યારે અસ્થમાની તકલીફ થતી હોય છે ત્યારે એમને પણ જે સિમ્ટમ્સ જે હોય છે એમાં શરદી, ખાંસી, તાવ, શ્વાસની ગતિનું પ્રમાણ વધી જવું, કેટલીક વાર SpO2 ઓક્સિજનનું પ્રમાણ ઘટી જવું, એ રીતની તકલીફ થતી હોય છે. એમાં જ્યારે આપણે દર્દીને આપણે એક્ઝામિનેશન કરવામાં આવે ત્યારે સ્ટેથોસ્કોપથી જ્યારે જોવામાં આવે ત્યારે ફેફસાની નળીઓ જે સાંકડી થઈ જતી હોય છે તો એનો અવાજ જે અલગ પ્રકારનો હોય છે, જેને રોંકાઈ કહેવામાં આવે છે, એ આપણે અવાજ આપણે સ્ટેથોસ્કોપથી સારી રીતે સાંભળી શકતા હોઈએ છીએ. એનાથી એનું નિદાન થતું હોય છે. એ નાના બચ્ચાઓ જે હોય એ પીએફટી કરવા માટે એવું સારું એવું કોઓપરેટ નથી કરતા હોતા. થોડાક મોટા, આપણે 5 વર્ષથી મોટા હોય તો આપણે પલ્મોનરી ફંક્શન ટેસ્ટ કરીને પણ અસ્થમાનું નિદાન કરી શકીએ છીએ. અને એની સાથે જ્યારે એક્યુટ એટેક આવ્યો હોય ત્યારે ઇન્ફેક્શનના પેરામીટર્સ જોવા માટે complete blood check count, WBC count, platelet count જોવામાં આવે છે. હિમોગ્લોબિન ઘટી ગયું છે કે નહીં એ જોવામાં આવે છે, કે એની રોગ પ્રતિકારક શક્તિ કેવી છે, સીરમ પ્રોટીન જોવામાં આવે છે. એ ઇન્ફેક્શનને કારણે બીજા ઓર્ગનમાં કોઈ તકલીફ થઈ છે કે નહીં એ જોવા માટે કમ્પ્લીટ એલએફટી, આરએફટી જરૂર પડે તો કરવામાં આવે છે. અને એની સાથે કે અસ્થમાની સાથે બીજા કોઈ જીનેટિક રોગો કે વારસાગત રોગો કે એવું છે કે નહીં, કે બીજા કોઈ ક્રોનિક કન્ડિશન છે કે નહીં જોવા માટે બીપી માપવામાં આવે છે. થાઇરોઇડ ફંક્શન ટેસ્ટ, સુગર ને એ બધું ટેસ્ટ કરી અને બીજું સાથે કોઈ ડાયાબિટીસ કે થાઇરોઇડ છે કે નહીં એ પણ આપણે જોવામાં આવે છે. આભાર.
કોઈ વ્યક્તિને ગંભીર અસ્થમાની બીમારી છે અને તેને પ્રાથમિક સારવાર મળવી હોય, મેળવવી હોય તો શું ઉપાય હોવો જોઈએ? કારણ કે હોસ્પિટલ, કેમ કે અમુક ગામડાઓ પણ એવા છે ગુજરાતની અંદર કે અસ્થમાની ટ્રીટમેન્ટ બહુ જલ્દી ડૉક્ટરો મળતા નથી. મોટી હોસ્પિટલો, જે સરકારી હોસ્પિટલો છે તે ખૂબ અંતરે, લાંબા અંતરે હોય છે. તો પ્રાથમિક સારવાર શું મળવી જોઈએ? જે ગંભીર બીમારી જે આ લોકોને હોય છે અસ્થમાના હુમલા દરમિયાન, તો પ્રાથમિક સારવાર શું મળવી જોઈએ?
અસ્થમાના જે દર્દીઓ જ્યારે આવતા હોય છે ત્યારે અસ્થમાના દર્દીઓને એજ્યુકેશન આપવાની જરૂર હોય છે કે એમનો જે રોગ જે છે એ એમની સાથે હંમેશા માટે કેટલીક વાર રહેતો હોય છે કે લાંબા ગાળા માટે રહેતો હોય છે. તો જો એમને 8-10 વર્ષ માટે રહેતો હોય તો એમને એજ્યુકેશન કે અસ્થમા શેની કારણે થાય છે, એમના સિમ્ટોમ્સ શું આવે છે અને સિમ્ટોમ્સમાં ક્યારે એમને ઘરે જાતે એમને દવા લઈ શકે છે અને ક્યારે હોસ્પિટલ જવું જરૂરી છે, એનું એમને એજ્યુકેશન હોવું, એમને શીખવાડવું વધારે જરૂરી છે. એટલે કેટલીક વખત આપણે કોઈ માઇનોર ડોઝ ઓફ એલર્જી થયું કે કોઈ ડસ્ટનું એક્સપોઝર થયું, દિવાળી કામ કર્યું અને શ્વાસ ચડી ગયો, તો એવા કેસમાં આપણે જો આપણે ઘરે નેબ્યુલાઇઝર મશીન જે 1500 2000માં પણ આવતા હોય છે અને જે એની સાથે એનો જે ઇન્હેલ સ્ટીરોઇડ ઇન્હેલેશન આવે છે કે જે આપણે 50-100 રૂપિયામાં બી આવતું છે, એક્સ્ટ્રા એક આપણે ઘરમાં રાખી મૂકવું હોય તો આવી અચાનક ત્યારે એમને અસ્થમાનો એટેક આવે ત્યારે એટેક આવવાની સાથે જ જો નેબ્યુલાઇઝર લેવામાં આવે 4 કલાકના અંતરે, તો એમનો શ્વાસની ગતિ બેસી જતી હોય છે. એમનું બીપી ને એ બધું મોનિટર આપણે ઘરે કરીને આપણે જોઈ શકીએ છીએ. ઓક્સિજનનું પ્રમાણ જોવા માટે SpO2 જે આપણે કોરોનાના સમયમાં ઘરે ઘરે લોકો રાખતા હતા, એ આપણે દરેક લોકો માટે જરૂરી ના હોય, પણ આપણે જેવા ફેફસાના રોગો હોય એવા દર્દીઓના ઘરમાં ઓક્સિજનનું પ્રમાણ જોવા માટે SpO2 જે 1500 2000નું આવતું હોય છે એ પણ રાખવું જોઈએ. જેનાથી આપણે ઓક્સિજન જો એમને ઘટી રહ્યું છે, 85થી ઘટી રહ્યું છે તો એમને દાખલ થવાની જરૂર છે. જો 85થી વધારે રહેતું હોય અને નેબ્યુલાઇઝરથી પછી 95 એવું પહોંચી જતું હોય તો થોડુંક આપણે ઘરે પણ રાહ જોઈ શકાય એવું છે. તો એ રીતે આપણે જરૂર પડે તો હોમ કેર વિઝિટ બી ડોક્ટરની કરાવી શકીએ છીએ અને તાત્કાલિક ધોરણે આપણે નેબ્યુલાઇઝર મશીન વસાવી અને એક્યુટ એટેકને પ્રિવેન્ટ કરી શકીએ છીએ. આ સાથે દર્દી જે છે કોઈ પણ ઇન્ફેક્શનનું હોય તો એમના શરીરમાં હાઇડ્રેશનનું પ્રમાણ જળવાઈ રહે એટલે પૂરતા પ્રમાણમાં પાણી, ફ્રૂટ, લિક્વિડ ને એ બધું જવું જોઈએ, એનું પણ ધ્યાન રાખવું જોઈએ. અને સાથે જેની વસ્તુની એલર્જી હોય એને એનાથી જુદા રૂમમાં પેશન્ટ રહે તો વધારે સારું. આભાર.
ડૉક્ટર, થોડો પેપર બહારનો પ્રશ્ન પૂછી રહ્યો છું, કારણ કે આ એક કહેવાય કે પ્રશ્ન રમૂજી બી લાગશે. ઘણા લોકો યાત્રાઓ પર જતા હોય છે અને ચારધામની યાત્રાઓ પણ કરતા હોય છે, ત્યારે અમુક વિસ્તાર એવા પણ હોય છે કે જે ઉપર ચડતા હોય છે, તો જે લોકો યાત્રા દરમિયાન શ્વાસની બીમારી, હવા પાતળી થતી જતી હોય છે, તો અમુક લોકોને અસ્થમાની, ઘણા લોકોને એવી બીમારી હોય છે. આવા પેશન્ટો દવા તો પ્રિફર કરતા હોય છે, પણ સાથે સાથે આયુર્વેદિક દવાઓ કેટલી અસર કરે છે? ઉદાહરણ તરીકે આપણે માનીએ છીએ કે કપૂરની સ્મેલ લેવાથી શ્વાસમાં તકલીફ ઓછી પડતી હોય છે, તો આ શું આ વસ્તુ કરાય? આયુર્વેદિક વસ્તુ કેટલું મહત્વ આપે છે આ વસ્તુની અંદર?
દર્દીઓ કહેતા પણ હોય છે કે કપૂર લેવાથી મને થોડું સારું લાગ્યું. તો જે કપૂરનું જે ઇન્હેલેશન કરે છે એનાથી એમનું નાક જે છે બંધ થઈ ગયું હોય તો નાક ખુલવાનું ચાન્સીસ રહેતો હોય છે, ડીકન્જેશન થતું હોય છે, એટલે એને શરદીમાં અને ખાંસીમાં થોડી ઘણી રાહત કપૂર તરીકે મળતી હોય છે, પણ એની મેઇન ટ્રીટમેન્ટ તરીકે ના લેવી જોઈએ. એમને આપણે જે મેઇન ટ્રીટમેન્ટ તરીકે, લાઈફ સેવિંગ તરીકે નેબ્યુલાઇઝર જે છે, જરૂર પડે તો ઓક્સિજન છે, એન્ટીબાયોટિક છે, એ ડોક્ટર તબીબની નિષ્ણાત સલાહ મુજબ લેવું જોઈએ. એની સાથે આપણે એલોપેથિક દવા સાથે ચાલુ રાખી અને પેશન્ટને બે સિમ્ટોમ વચ્ચેનું જે સિમ્ટોમ ફ્રી ટાઈમ હોય છે એ ટાઈમમાં આપણે એમને સાથે જો એમની ચોઇસથી આયુર્વેદિક કન્સલ્ટન્ટને કન્સલ્ટ કરીને જો દવા લે તો એ સાથે સપોર્ટિવ ટ્રીટમેન્ટ તરીકે સારું એવું પુરવાર થઈ શકે છે.
એટલે કપૂર ઘણા લોકો રૂમમાં વાપરતા હોય છે, જે લોકોને શ્વાસની તકલીફ હોય છે કે અન્ય કોઈ સ્મેલ આવતી હોય છે, તે માટેની હું વાત કરી રહ્યો છું ડૉક્ટર.
હા, કેટલાક આપણે એને પ્રોફાઇલેક્ટિક તરીકે વાપરતા હોય છે, પણ એની મેઇન સારવાર તરીકે અસ્થમામાં રોલ હોતો નથી. એને આપણે સિમ્ટોમેટિક સારવાર તરીકે થોડોક એમના લક્ષણો થોડાક દબાઈ જાય, થોડોક એમને રાહત મળે શ્વાસ લેવામાં, એની લઈ શકે છે, પણ મેઇન ટ્રીટમેન્ટ તરીકે એને લઈ ના શકાય.
ઓકે. જી, કસરત કરવાથી અસ્થમાનો હુમલો આવી શકે? કારણ કે ઘણા લોકો ઠંડીનો સમય છે, ચાલવા, વોકિંગ કરવા સવારમાં જતા હોય છે, કસરત કરવા જતા હોય છે, તો તેવા લોકોને શું કાળજી રાખવી જોઈએ?
સાચી વાત છે. એક્સેસિવ કસરત કરવાથી પણ અસ્થમાનો એટેક આવી શકે છે, કારણ કે અસ્થમા જે છે એ ક્રોનિક ફેફસાની નળીઓનો સોજો જે છે, હવે એ આપણે જ્યારે કસરત કરતા હોય છે ત્યારે પણ આપણું રેસ્પિરેટરી રેટ, ફેફસાની શ્વાસની ગતિ વધતી હોય છે. એટલે અમુક હદથી વધારે જો શ્વાસની ગતિ વધે તો જે ઓલરેડી કન્સ્ટ્રિક્ટ, જે ઓલરેડી દબાયેલી આપણે ફેફસાની નળીઓ છે એની ઉપર સોજો આવવાની શક્યતા થોડીક વધી જતી હોય છે અને એ પણ એક પ્રેસિપિટેટિંગ ફેક્ટર તરીકે કામ કરી અને અસ્થમાનો એટેક આવી શકતો હોય છે. એટલા માટે આપણે અસ્થમાના દર્દીઓને અત્યારે શિયાળાના ટાઈમમાં એવું એડવાઇસ આપવામાં આવે છે કે એમને જે રૂટીન આપણે 45 મિનિટ ચાલતા હોય તો એની જગ્યાએ 30 મિનિટ, 35 મિનિટ ચાલવું જોઈએ, રેગ્યુલર ચાલવું જોઈએ. પણ એની સાથે એમને જે ડોક્ટરે પ્રિસ્ક્રાઇબ કરેલો હોય તો ઇન્હેલર પંપ, જે ઇન્હેલ કોર્ટિકોસ્ટેરોઇડ પંપ છે એ સાથે લઈને ચાલવા જવું જોઈએ. જ્યારે એમની શ્વાસની ગતિ વધતી હોય કે શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય ત્યારે ચાલવાનું બંધ કરી અને એક બે પંપ લઈ અને થોડુંક શ્વાસની ગતિ બેસી જાય પછી ઘરે અહીંયા આરામ કરવો જોઈએ અને ડોક્ટરનું કન્સલ્ટેશન કરાવી લેવું જોઈએ. આ રીતની એડવાઇસ એમને આપવી વધારે સારી.
ડૉક્ટર, એક અંતિમ પ્રશ્ન. શિયાળાની અંદર અસ્થમાની તકલીફ વધી જતી હોય છે. જે રીતે આપણે જ્યારે કાર્યક્રમ ચાલુ કર્યો ત્યારે મારો પહેલો જ પ્રશ્ન આ હતો કે શિયાળાની અંદર અસ્થમાના પેશન્ટો અને અસ્થમાની તકલીફ વધી જાય છે, શું કારણ શિયાળાની અંદર જ અસ્થમા ઉથલો મારે છે અને આની પ્રાથમિક સારવાર શું કહેવાય કે કાયમી સારવાર કઈ રીતે આનો ઉપચાર કરી શકાય?
હવે શિયાળાના સિઝનમાં જે ઠંડુ વાતાવરણ થતું હોય છે એ ઠંડા વાતાવરણમાં ફેફસાની નળીઓનો સોજો વધવાની શક્યતા રહેતી હોય છે. એટલે ઓલરેડી જે ફેફસાની નળીઓ જે દબાયેલી અને કન્સ્ટ્રિક્ટેડ છે એમાં વધારે સોજો આવે તો અસ્થમાનું એટેક આવવાની શક્યતા રહે. બીજી વસ્તુ કે શિયાળાની સિઝનમાં ઠંડીને કારણે નાકનું ગળાનું ઇન્ફેક્શન થતું હોય છે. જે નાકનું, ગળાનું, મોંનું ઇન્ફેક્શન થતું હોય છે, ઠંડીને કારણે નાક બંધ થતા હોય છે, એ સુપરએડેડ ઇન્ફેક્શન જો નીચે ફેફસામાં નીચેના ભાગમાં પહોંચે તો ફેફસાનું ઇન્ફેક્શન થઈને પણ અસ્થમાનો એટેક પ્રેસિપિટેટ થતો હોય છે. આ રીતે શિયાળાના સિઝનમાં જે અસ્થમાનો એટેક આવવાની શક્યતા વધી જતી હોય છે. મેઇનલી વહેલી સવારે 4-5 વાગે અસ્થમાનો એટેક આવવાની શક્યતા વધી જતી હોય છે. તો એ ટાઈમ દરમિયાન આપણે એમને ઘરે રહે, હુંફાળા વાતાવરણમાં રહે તો વધારે સારું રહેતું હોય છે. અને એને એવોઇડ કરવા માટે જે છે કે આપણે ઠંડી જે છે એનાથી બચવાનો ઉપાય કરવા જોઈએ, હુંફાળા વાતાવરણમાં રહેવું જોઈએ, સંપૂર્ણ આનંદ લેવો જોઈએ. એ શિયાળાના ટાઈમ દરમિયાન ડોક્ટરે એડવાઇસ કરેલી દવાઓ ટાઈમ ટુ ટાઈમ નિયમિત લેવી જોઈએ. અને જ્યારે પણ બહાર જાય, જેમ હૃદયના ડોક્ટર, હૃદયના પેશન્ટ હોય છે એમને સોર્બિટ્રેટ ગોળી સાથે રાખવાનું કહેવામાં આવે છે, એ રીતે અસ્થમાના દર્દીને જ્યારે થાય ત્યારે એમડીઆઈ ઇન્હેલર પંપ સાથે રાખવાનું કહેવામાં આવે છે. જો બાળક જો સ્કૂલમાં ભણતું હોય ને અસ્થમા હોય તો એને પણ એમડીઆઈ ઇન્હેલર પંપ સાથે સ્કૂલ બેગમાં સાથે રાખવું વધારે હિતાવહ છે.
જી ડૉક્ટર, હજી પણ પ્રશ્ન તો ઘણા બધા છે પણ સમયનો અભાવ છે અને આપ અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર અને અસ્થમા વિશે ખૂબ જ અમારા દર્શક મિત્રોને જાણકારી આપી તે બદલ ખૂબ ખૂબ આભાર. તો આજનો જે વિષય હતો અસ્થમાને લઈને હતો, કારણ કે શિયાળાની ઋતુ છે અને અસ્થમાના કેસીસ વધી રહ્યા છે, કારણ કે અત્યારે હાલમાં આજના છેલ્લા 10 દિવસની વાત કરીએ તો એક આંકડા મુજબ કમસે કમ 700થી 800 કેસીસ નોંધાયા છે. તો ચોક્કસપણે અસ્થમા એક ખૂબ જ ગંભીર બીમારી છે, જો તેની કાળજી નહીં રાખવામાં આવે તો ખૂબ જ ગંભીર પરિણામો ભોગવવા પડે છે. તો હાલ ડૉક્ટરના કાર્યક્રમમાં આટલું જ, ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો VR live. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.